અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
મારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી.
ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે, એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ.
અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલપાલ અને વિજયનગર તાલુકાના મસોતા પંથકમાં નિકલ અને ક્રોમિયમનો ભંડાર હોવાનું સરકારને ધ્યાને આવતા સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી પ્રોજેક્ટ સ્થાપવા કામગીરીના આક્ષેપ સાથે સ્થાનિક આદિવાસી સમાજમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. અનુસૂચિ અને પેસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિક આગેવાનોની માંગ સાથે આદિવાસી સમાજના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. આ મામલે જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને આવેદનપત્ર આપવાની તજવીજ સાથે જો પ્રોજેક્ટ સ્થાપવામાં આવશે તો તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે હોવાનું આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ પંચના આગેવાનોએ નિવેદન આપતા જણાવ્યું હતું.
મળ્યા અને એમાં મુદ્દો ખાન ખનિજ વિભાગનો છે. ખાન ખનિજ અમારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે ને થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં 8000ની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એ પણ ટીમરૂપાન ખેત મજૂરી કરી, પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે. ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
અને ખનીજ કાઢવા માટે આવવાના છે, એટલે અમે અમારા ઢોર ઢોખાણ બધું છોડીને જવા તૈયાર નથી. એટલે અમે ક્યાં જવાના નથી. અમે અમારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી. અને કોઈ અહીંયા કંપનીવાળા પ્રવેશ થઈ શકે નહીં. આટલી આ પ્રોજેક્ટ અમને નથી.
અમને આ પ્રોજેક્ટ મંજૂર નથી.
કોઈ બી તો એ અમે પ્રવેશ
આ ગામમાં પ્રવેશવા દેશું નહીં.
પછી પૂરેપૂરા અમે લડત પૂરી કરીશું. ભલે અમે અહીંયા મરી જા,
ભલે અમે અમારી જાન આપી દઈશું, પણ અમે અમારા આદિવાસી હિન્દુ ગરાસિયાનો અમારો અહીંયા અધિકાર છે, તો અમે આ અધિકારને અજમાવ્યા સિવાય અમે અમારા ગામમાંથી બહાર નીકળવાના નથી.
અહીંથી
અને જે અમે બધા સહી સલામત અહીંયા આ ગામમાં રહીશું અને જળ અને પાણી અને જંગલ અમારા આદિવાસીઓનું છે, અમે ક્યારે પણ છોડવા માંગતા નથી.
અમે બધા સાથે છીએ.
જળ, જમીન, જંગલ.
અમે કઈ કશું ડરવાના.
તમારે જે ગમે જે કરવું હોય એ જે કરવું હોય તે કરી નાખે, પણ અમે ના જઈએ.
પણ અહીંયા અહીંથી અમે
જય આદિવાસી.
જય જય જોહાર.
કુંડોલપાલ ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે, એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનોનો પણ સખતમાં સખત વિરોધ છે.